દરેકના ઘરમાં કાચી કેરીનું શાક તો બનતું જ હશે. દરેકની અલગ અલગ રીત હોય છે, પણ આ જે શાક છે એ ટોટલી ડિફરન્ટ છે. જવલ્લે જ કોઈ ઘરમાં આ રીતે શાક બનતું હશે અને આ શાક એટલું ટેસ્ટી બનશે. તો આજે આપણે બનાવીશું કાચી કેરીના ગાંઠિયાનું શાક, લાઈવ ગાંઠિયાનું. ખૂબ જ ટેસ્ટી બનશે. થોડું ખાટું, ખારું, થોડું તીખું અને થોડું મીઠું એવું આ શાક એક વખત તમે બનાવશો અને જેને પણ ખવડાવશે બધા જ તમારા વખાણ કરશે, એટલું આ શાક ટેસ્ટી બને છે. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ, જોઈએ આપણે આ શાક કેવી રીતે બનાવીએ છીએ. તો એના માટે મેં એક કાચી કેરી લીધેલી છે અને એ કેરીને આપણે છાલ કાઢી અને ઝીણા ઝીણા ટુકડામાં કટ કરી લઈશું. અને હવે આપણે ગેસ ઉપર એક તપેલીમાં એક ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા મૂકીશું. અને આ જે કેરીના આપણે ટુકડા કરેલા છે એને આપણે બાફી લેવાના છે. કેરી સરસ રીતે બફાઈ છે ને ત્યાં સુધી માત્ર 3થી 4 મિનિટમાં જ કેરી સરસ રીતે બફાઈ જશે. તમે કુકરમાં પણ એને બાફી શકો છો. તો જુઓ, હવે આપણે આ કેરીના ટુકડા છે ને થોડા ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે અને જો આવી રીતના પ્રેસ કરીએ તો એ સરસ રીતે બફાઈ ગયા છે. તો હવે ગેસ બંધ કરી અને એને આપણે નિતારી અને બિલકુલ ઠંડુ થવા દેશું. અને ઠંડુ થાય એટલે આવી રીતે આપણે ચમચીથી પ્રેસ કરી અને એને બરોબર આપણે ચાળી લેવાના છે, જેથી નીચે આપણને જે પલ્પ મળશે ને એમાં બિલકુલ ગાંઠા નહીં રહે અને આપણું શાક ખૂબ જ સરસ બનશે. આ સ્ટેપ ખૂબ જ જરૂરી છે. તમે એને મિક્સીમાં ક્રશ પણ કરી શકો છો, પણ એમાં નાના નાના ટુકડા રહેવાની શક્યતા છે, જેથી તમારા જ્યારે આપણે ગાંઠિયા બનાવશું ત્યારે એ આડા આવશે. તો આવી રીતે ઝારામાં જે નીચે પલ્પ ભેગો થયો છે એને આપણે કટોરીમાં કાઢી લઈશું અને એને થોડું પાણી નાખી અને એને થોડું ડાયલ્યુટ કરી નાખશું, એટલે કે થોડું આછું કરી નાખશું. અને હવે આપણે આ બધું મિક્સ થઈ ગયું છે તો થોડા મસાલા કરી દઈએ, જેના માટે અડધી ચમચી નિમક, અડધી ચમચી કાળા મરીનો પાવડર, અડધી નાની ચમચી હળદર, અડધી ચમચી ધાણાજીરું પાવડર, અડધી ચમચી હિંગ, અડધી ચમચી ચાટ મસાલો, અડધી નાની ચમચી કાશ્મીરી લાલ મરચું અને અડધી ચમચી આપણે ગરમ મસાલો એડ કરીશું અને બધું જ બરાબર મિક્સ કરી લઈશું. તમે અહીંયા ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મારા ઘરમાં ખાંડનો ઉપયોગ બહુ ઓછો થાય છે એટલે મેં નથી કર્યું. અને હવે આપણે એમાં 3 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી દઈશું અને એને બરાબર મિક્સ કરી ગાંઠા ન રહે એવું એક બેટર બનાવી લઈશું. તો જુઓ, આપણું આ બેટર એકદમ સરસ રીતે બની ગયું છે. તો એને આપણે થોડી વાર માટે સાઈડમાં રાખીશું અને આપણે શાકના ગ્રેવીની તૈયારી કરીશું. તો મેં અહીંયા એક મિક્સી જાર લીધેલું છે, એમાં આપણે એક મોટી સાઇઝનું ટમેટું એડ કર્યું છે. નાની સાઇઝનું હોય તો 2 લેવાના છે. એક નાની સાઇઝની ડુંગળી, થોડું આદું, મરચાં અને લસણ, એ તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછા વધતા કરી શકો છો. અને બસ એની આપણે એક પેસ્ટ બનાવી લઈશું. હવે એક લોયું લઈશું અને લોયામાં આપણે 2 ચમચા જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. હવે તેલ ગરમ થાય એટલે એમાં 1 ચમચી જેટલી રાઈ, 1 ચમચી જીરું, એક સૂકું લાલ મરચું, 4થી 5 મીઠા લીમડાના પાન અને અડધી નાની ચમચી હિંગ નાખી અને આપણે જે પેસ્ટ બનાવેલી છે એ પેસ્ટ આપણે એમાં એડ કરી દઈશું. અને આપણે મિક્સી જારમાં પણ થોડું પાણી નાખી અને પેસ્ટ પણ આમાં એડ કરી દઈશું અને હવે એને આપણે હલાવશું.
અને આપણે આ પેસ્ટ વહેલી ચડી જાય એના માટે આપણે થોડા મસાલા કરી દઈશું. તો એમાં સ્વાદ પ્રમાણે નિમક એડ કરીશું, અડધી નાની ચમચી હળદર, અડધી નાની ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી મેં અહીંયા મરચું એડ કર્યું છે. લાલ મરચું પાવડર તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછું વધતું કરી શકો છો. અને હવે આ ગ્રેવીમાંથી આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને ચડવા દેવાની છે. અને અહીં મેં અડધી ચમચી જેટલી ખાંડ પણ એડ કરી છે, જેથી તમારો સ્વાદ છે એ ખાટો મીઠો એકદમ સરસ આવશે. પણ જો તમે ખાંડ ન ખાતા હોય તો તમે એને ટોટલી સ્કીપ પણ કરી શકો છો. તો જુઓ, હવે આપણી ગ્રેવીમાં તેલ છૂટું પડી ગયું છે ને, તો હવે આમાં આપણે એક ગ્લાસથી થોડું વધારે 1.5 ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરી દઈશું અને એને બરાબર ઉકળવા દઈશું. જુઓ, હવે ઉકળી ગયું છે ને, તો આપણું બેટર આપણે લેશું અને આવી રીતે એક ઝારો લેશું અને આ બેટર એમાં આ એડ કરી અને આપણે એના ગાંઠિયા પાડવાના છે. તો આવી રીતે તમે હલાવતા જશો અને ઝારો ફરતો ફેરવતા જશો એટલે છૂટા છૂટા જે બુંદી ગાંઠિયા છે એકદમ સરસ રીતે એમાં પડી જશે. ફ્રેન્ડ્સ, આ શાક એટલું ટેસ્ટી બને છે કે તમે એક વખત આ રીતે બનાવશો ને એટલે બધાને ખૂબ જ પસંદ આવશે અને બીજી વખત પણ તમે ચોક્કસ બનાવશો. એટલું આ ટેસ્ટી શાક છે અને ખૂબ જ આસાન છે. જ્યારે ઉનાળામાં ઘરમાં કંઈ શાકભાજી ન હોય ત્યારે કંઈ સમજમાં ન આવે ત્યારે તમે આ શાક બનાવજો, ખૂબ જ ટેસ્ટી બનશે. તો જુઓ, આવી રીતે આપણે બધા જ ગાંઠિયાને પાડી લઈશું અને એને આપણે 2થી 3 મિનિટ માટે ચડવા દઈશું. આ ગાંઠિયાને ચડતા બિલકુલ વાર નહીં લાગે. અને હવે બસ ગેસ બંધ કરી દઈશું અને એ ઉપરથી આપણે કોથમીર અને ગરમ મસાલો એડ કરી દઈશું. તો જુઓ, આપણું ખૂબ જ ઘાટા ગ્રેવીવાળું અને ખૂબ જ ઓછા મસાલાથી અને ખૂબ જ ટેસ્ટી ખાટું મીઠું ખારું તીખું એવું આપણું આ શાક બની અને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એને સર્વ કરી દઈશું. I hope કે ફ્રેન્ડ્સ તમને આ રેસીપી પસંદ આવી હશે. જો પસંદ આવે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી.